પ્રવક્તા તરીકે ફરજ બજાવું છું. આજે અમારો મુખ્ય રોષ છે કે એફઆરએસ મોબાઈલ અમને નવા નહીં આપવામાં આવ્યા છે. બે હજાર ઓગણીસમાં એક મોબાઈલ આપ્યો છે, તદ્દન ટકલાદી મોબાઈલ, જે એક વર્ષની અંદર ખલાસ થઈ ગયો. હવે બહેનો પોતાના મોબાઈલમાં કામ કરી કરીને આખા મોબાઈલ પોતાના બી ખરાબ કરી લીધા. હવે અમારા દસ હજારની પગારની અંદર અમે કેટલા મોબાઈલ લઈએ? અમારી બે હજાર અઢારથી કેન્દ્ર સરકાર તરફથી બી એક રૂપિયાનો વધારા નહીં, રાજ્ય સરકાર બે હજાર બાવીસથી એક રૂપિયાનો વધારા નહીં. કામગીરીના લોડ તદ્દન વધતું જાય છે અને જ્યારે રજિસ્ટરો ખલાસ થઈ જાય તો બહેનોને લાવવાનું, કંઈ બી મોબાઈલના કામગીરી તો બહેનો પોતાના મોબાઈલ, અને અમારી હેલ્પર બહેનો જે બિચારી ફક્ત સાડા પાંચ હજારની અંદર કેટલું કામ કરી શકે? આજના જમાનામાં સાડા પાંચ હજાર અને સાડા નવ હજારમાં ઘર ચાલે છે. ગુજરાત જેવા સમૃદ્ધ રાજ્યની અંદર બહેનોની એટલી દશા ખરાબ છે જેની કોઈ હદ નહીં. બહેનો બહુ રોષે છે. હવે જો અમારા નહીં સાંભળવામાં આવશે તો રોડ પર જ ઉતરવાનો વારા આવી ગયો, કાં તો અમને જેલ ભરાઈ લો, ત્યાં બી બેસીને મફતમાં કહીએ એ સારું પડે એવું લાગે છે, એવી દશા આવી.
ગુજરાતમાં કઈ રીતે નિયમ છે આખો અલગ?
ગુજરાતમાં એવી રીતે નિયમ છે કે દરેક રાજ્ય સરકાર પોતાના રાજ્યમાં વધારી શકે છે, તો ગુજરાત સરકાર બી બે હજાર બાવીસથી એક રૂપિયાનો વધારો નહીં આપ્યો છે. હમણાં જ મહારાષ્ટ્રમાં અને બધી જગ્યાએ પગાર વધારા છે આંગણવાડી વર્કર હેલ્પરના. ખાલી ગુજરાતની અંદર, ગુજરાત સમૃદ્ધ રાજ્ય કહેવામાં આવે તો આવા કેવા સમૃદ્ધ રાજ્ય છે જેમાં બહેનો રડી રહી છે? લાનત છે એવા સમૃદ્ધ રાજ્ય પર. આવાજ દો!